તાલુકાના હેલ્થ ઓફિસર સાવલી ખાતે આજ રોજ ઓછું વજન ધરાવતા સગર્ભા મહિલાઓને વડોદરા સ્થિત શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને coach engineering solution India limited કંપનીના સહયોગથી પોસ્ટ કી પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્ર- પ્રસંગે જિલ્લા ક્વોલિટી કંટ્રોલ ઓફિસર શ્રી ડૉક્ટર હેમસિંગ રાઠોડ સાહેબ, વડોદરા, શ્રી કિશોરભાઈ પાઠક, જનરલ મેનેજર અને શ્રી જિગ્નેશભાઈ પટેલ, કંપનીના secretary, coach engineering solution India private limited, Shri Kanubhai Limbachiya, પ્રમુખ શ્રી, શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ, શ્રી કલ કમલેશભાઈ વાળંદ, ઉપપ્રમુખ, શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા દ્વારા પંચોતેર સગર્ભા મહિલાઓને પોષણ કીટ આપવામાં આવી. તાલુકા હેલ્થ ઓફિસર સાવલી વતી તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડૉક્ટર એસ એચ ખાન સાહેબ શ્રી અને દ્વારા પોષણ કીટ, સગર્ભા માતાને લેવાના પોષણયુક્ત આહાર તેમજ લેવા થતી કાળજી અંગે સગર્ભા માતાઓને યોગ્ય શિક્ષણ અને માર્ગદર્શન આપવામાં આવ્યું તથા તમામ ઉપસ્થિત રહેલા મહાનુભાવોનો આભાર માનવામાં આવ્યો.
આજ રોજ સાવલી ખાતે શ્રી રંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને કોચ ઇન્ડિયા સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે સગર્ભા બહેનોને ન્યુટ્રિશન કીટ અને ધાબળા વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર શ્રી રંગ સેવાતીર્થ ફાઉન્ડેશનના તમામ અ, પદાધિકારીઓ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરીને અહીંયા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર એસ એચ ખાન સાહેબનો પણ બહુ સંકલન ખૂબ સારી રીતે, તમામ સ્ટાફનું પણ સારી રીતે રહ્યું અને ખૂબ સફળ રીતે આ કાર્યક્રમ અ, થયો, જેની અંદર મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે આ સગર્ભા બહેનોનું જો આપણે પૂરતું ધ્યાન રાખવામાં આવે તો ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે આ તમામ સંસ્થાઓ, કંપની હોય કે ડૉક્ટર એસ એચ ખાન હોય કે આ સં- શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન અને તમામ કાર્યકરો હોય, બધા સાથે મળીને એક જ પ્રયત્ન, એક જ દિશામાં કાર્યરત છે કે ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટે, એટલે કે આ સગર્ભા બહેનોનું પૂરતું ધ્યાન રાખવામાં આવે. એની અંદર કેટલીક માહિતી એવી મળી કે આ ન્યુટ્રિશન કીટના લીધા પછી સગર્ભા બહેનોને ત્રણથી ચાર કિલોનો વેઇટની અંદર ગ્રોથ થયો. આવું ને આવું કાર્ય ચાલુ રાખીશું અમે શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન, અને આવી જ રીતે તાલુકા હેલ્થ ઓફિસરના સંકલન અને કંપની શ્રી કંપનીના સીએસઆર ફંડ થકી આવા નવા કાર્ય અમે કરતા રહીશું. Thank you so much.
Sir, આપનું શુભ નામ?
મારું નામ હાર્દિક દોશી, વડોદરા.